આજે અષાઢી બીજના દિવસે પેપળુનું નકળંગ ધામ માનવ મહેરામણથી ઉભરાયું. અહીં દર મહિનાની અજવાળી બીજના દિવસે લોકમેળો ભરાય છે. હિન્દુ ધર્મમાં અષાઢી બીજનું વિશેષ મહત્વ છે. આજે અષાઢી બીજથી વિવિધ વ્રતો અને પવિત્ર તહેવારોની શરૂઆત થતી હોય છે, ત્યારે આજે અષાઢી બીજના દિવસે ભીલડી નજીક આવેલા શ્રી નકળંગ ભગવાનના મંદિરે વહેલી સવારથી દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી અને દિવસ દરમિયાન શ્રદ્ધાળુ દર્શનાર્થીઓથી પેપળુનું નકળંગ ધામ માનવ મહેરામણથી ઉભરાયું હતું. જો કે અહીં આજે અષાઢી બીજના દિવસે એટલી બધી ભીડ જામી હતી કે લોકોને દર્શન કરવા માટે બબ્બે કલાક લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડી હતી. શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમાન પેપળુનું શ્રી નકળંગ ધામ લોકોમાં આગવી આસ્થા ધરાવે છે. અહીં શ્રદ્ધાળુ જનતા મનોમન પોતાની બાધા માનતાઓ રાખે છે અને કહેવાય છે કે શ્રી નકળંગ ભગવાન સૌની મનોકામના પૂર્ણ પણ કરે છે. અહીં દર મહિનાની અજવાળી બીજના દિવસે હજારોની સંખ્યામાં લોકો દૂર દૂરથી દર્શનાર્થે આવે છે. Report live the vision Gujarat.